નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. દ્વારકાની અંદર 978 કરોડ રૂપિયાના ખર્ચે બનેલા સિગ્નેચર સુદર્શન બ્રિજના 5 જ મહિનામાં પોપડા નીકળી જવાના જે બનાવ અને જે સમાચાર સામે આવ્યા છે, ત્યારબાદ નર્મદા લાઈવ આવી પહોંચ્યું છે. જે કંપની દ્વારા સુદર્શન સિગ્નેચર બ્રિજ દ્વારકામાં બનાવવામાં આવ્યું હતું, એ જ કંપની એસપી સિંગલા દ્વારા આશા માલસર બ્રિજનું પણ બાંધકામ કરવામાં આવ્યું હતું. તો અમે રિયાલિટી ચેક કરવા માટે આવ્યા છે કે આ કંપનીએ આ બ્રિજનું બાંધકામ કેવું કર્યું છે અને એની ક્વોલિટી અત્યારે એક વર્ષના અંતરાલ પછી કેવી છે. ત્યારે અમે અહીંયા લાઈવ ટેસ્ટ કરવા માટે આવ્યા હતા. આ ગામનું જે માલસર તરફનું જે બ્રિજનો જે છેડો છે એ તરફથી એક ડિઝાઇનમાં ખામીના સમાચાર સામે આવ્યા છે. આ ગામના ડેપ્યુટી સરપંચ સાથે અમે જ્યારે વાત કરી ત્યારે અમને જાણવા મળ્યું કે આ બ્રિજની ડિઝાઇનમાં ખામી છે. જે તે સમયે આ બાંધકામ બ્રિજનું થઈ રહ્યું હતું ત્યારે ગામ લોકોએ આ કંપનીને અને સરકારને રજૂઆતો કરી હતી. ગ્રામ સભામાં ઠરાવ કર્યો હતો કે આ બ્રિજના જે એપ્રોચ તરફનો જે રોડ છે એને પણ પિલ્લર ઉપર ઊભો કરવામાં આવે, પરંતુ આ કંપની દ્વારા દિવાલ કરી લેવામાં આવી છે, જેના કારણે જ્યારે ગત વર્ષે નર્મદા નદીમાં જે પૂર આવ્યું છે અને ત્યારબાદ ઇતિહાસમાં પ્રથમ વખત માલસર ગામની અંદર પૂરના પાણી ઘરોમાં ભરાઈ ગયા હતા. એટલે આ કંપની દ્વારા જે બ્રિજનું બાંધકામ કરવામાં આવ્યું છે એની અંદર ડિઝાઇનની ખામીને લઈને હવે વિવાદ સામે આવ્યો છે. તે સમયે આ ગ્રામજનોએ અને પંચાયતે આ બાબતનો વિરોધ નોંધાવ્યો હતો, પરંતુ તેમ છતાં પણ કંપની દ્વારા, કંપનીના કોન્ટ્રાક્ટર દ્વારા મનમાની કરવામાં આવી હતી. તો એવું કહી શકાય કે સિગ્નેચર સુદર્શન બ્રિજ બનાવનારી કંપની દ્વારા મનમાની કરવામાં આવી છે અને માલસર આશા બ્રિજનું જે ડિઝાઇનમાં જે એમાં ખામી રહી ગઈ છે એ પ્રકારની ક્ષતિ અત્યારે એક વર્ષના ઉદ્ઘાટન બાદ સામે આવી છે. આ જ પ્રકારના સમાચાર માટે નર્મદા લાઈવના ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો.